શાળા પ્રવેશોત્સવને લઈને એક પત્ર મુખ્યમંત્રીને લખવામાં આવ્યો છે, જેમાં શાળા Praveshotsav નાના નાના વિસ્તારોમાં યોજવા માટે પણ અહીંયા રજૂઆત કરવામાં આવી છે. ડેડિયાપાડાના ધારાસભ્યએ મુખ્યમંત્રીને આ પત્ર લખ્યો છે. ચૈતર વસાવાએ શાળા પ્રવેશોત્સવ મામલે મુખ્યમંત્રીને લખ્યો છે પત્ર. તેમણે લખ્યું કે અંતરિયાળ વિસ્તારમાં શાળામાં પણ પ્રવેશોત્સવ થવો જોઈએ. આ સાથે શાળાઓમાં શિક્ષકોનો ઘટ મામલે પણ રજૂઆત કરી છે. શાળામાં પ્રવેશોત્સવ નહીં પણ શિક્ષકોની ભરતી કરવા માટે માંગ કરવામાં આવી છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં તેરસો તેરસો જેટલી શાળા આદિવાસી વિસ્તારમાં ચાલે છે એક શિક્ષકથી. ગુજરાતમાં પચીસોથી વધુ શાળાઓના ઓરડા નથી. નર્મદા જિલ્લાની સોથી વધુ શાળાઓમાં એક જ શિક્ષક છે. કહ્યું કે આદિવાસી વિસ્તારમાં વીજળી ન હોવાથી સ્માર્ટ ક્લાસ પણ નથી ચાલતા.
ત્રીજી પ્રાથમિક શાળાની મુલાકાત છે, પણ આ ચોપડી ગામમાં આવ્યા બાદ જોયું તો આ શાળાનું તાળું મારેલું હતું. તો ગામના યુવાનોને, અહીંના એસએમસીના સભ્યોને મેં પૂછ્યું કે શાળા કેમ બંધ છે, તો આ શાળામાં શિક્ષક જ નથી. અહીંયા બત્રીસ જેટલા વિદ્યાર્થીઓ છે. આ ગામમાં ત્રણસોથી પણ વધારે વસ્તી છે. આનાથી પણ વધારે બાળકો અહીંયા ભણવા માંગે છે, પણ શિક્ષક ના હોવાના કારણે આ બાળકોનું ભવિષ્ય અંધારમય છે. એક બાજુ વિશ્વગુરુ બનવાની વાત થતી હોય, કન્યા કેળવણી, શાળા Praveshotsav જેવા ઉત્સવોની વાત થતી હોય, પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાત થતી હોય, તો આ ગામમાં પ્રાથમિક શાળામાં માસ્તર ન હોવાના કારણે શાળા બંધ છે. ત્યારે અમે સરકારને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આવી જેટલી પણ શાળાઓમાં કાયમી શિક્ષકો નથી ત્યાં કાયમી શિક્ષકો મૂકવામાં આવે. જે શાળાઓના ઓરડાઓ નથી એ શાળાઓના ઓરડાઓ બનાવવામાં આવે. અગર આમ કરવામાં નહીં આવશે તો આવનાર દિવસોમાં આ વિસ્તારમાં અમે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોનો બહિષ્કાર કરીશું, કેમ કે આદિવાસી સમાજ ભણવા માંગે છે. શાળા પ્રવેશોના કાર્યક્રમો થકી જ જે વરવી વાસ્તવિકતા છે એને ઢાંકવાનો પ્રયાસ થઈ રહ્યો છે એવું અમને લાગે છે. તાલુકામાં જે દસ પંદર શાળાઓ સારી હોય છે ત્યાં અધિકારીઓને લાવીને આવા ઉત્સવો કરવામાં આવે છે. પણ આજે ગુજરાતમાં જે ગુજરાત મોડલ આખા દેશમાં નામ કહેવાય છે, એ ગુજરાતમાં આજે સોળસો ને સત્તાવન શાળા એવી છે કે માત્ર એક શિક્ષકથી ચાલે છે. એમાં તેરસો ને ત્રેસઠ શાળા આદિવાસી ગ્રામ્ય વિસ્તારોની છે કે એક શિક્ષકથી ચાલે છે. એ છે ત્યારે શાળામાં ગુરુ નથી, તો છોતેર હજાર જેટલી શિક્ષકોની ઘટ છે અને એ જ ઘટ પૂરી કરવા માટે આજે અમે સરકારને ધ્યાન દોર્યું છે.
તદ્દન ખોટી વાતો ફેલાવવામાં માહિર એવા ભાઈ ચૈતરભાઈનું આ નિવેદન છે, સત્યથી વેગળું છે, આમાં કોઈ સત્યતા નથી. ભારતીય જનતા પાર્ટીએ શિક્ષણ માટે જે કામ કર્યું છે એવું આ આટલા વર્ષોમાં કોંગ્રેસે કોઈ દિવસ કર્યું નથી. ભારતીય જનતા પાર્ટી બાળકોને શાળામાં પ્રવેશ અપાવવામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મદદરૂપ બને.
શિક્ષણનું સ્તર ઊંચું આવે એના માટેના ભારતીય જનતા પાર્ટી પ્રયત્નો કરી રહી છે. જે જગ્યાએ ખૂબ સારી સ્કૂલો બની છે, પ્રાઇવેટ સ્કૂલોને પણ ટક્કર મારે એ પ્રકારની સ્કૂલોનું નિર્માણ જો કોઈ જગ્યાએ થયું હોય અને આપણા આદિવાસી સાગબારા, તિલકવાડા આવા આદિવાસી વિસ્તારોમાં, તો સાહેબ એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જ થયું છે.